હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં છો? અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે અમે જઈ રહ્યા છે એક નવી જગ્યાએ એક્સપ્લોર કરવા માટે. તમારા બ્લોગમાં બન્યા રહેજો. જો તમને અમારો બ્લોગ ગમશે તો પ્લીઝ અમારા બ્લોગને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો ને ખાસ કરીને કોમેન્ટ કરજો. ને અમારી સાથે વઘઈથી આવે છે અમારા મમ્મી પપ્પા. તો ચાલો મળીએ વઘઈમાં. વઘઈ પહોંચવાના છે હમણાં. કુડકસ આવી ગયું છે. કુડકસનો પુલ પાસે અમે આવી ગયા છે.
મસ્ત નદીનો નજારો આવશે હવે.
જો પછી મસ્ત નદી
હા, ચલો.
બાજુ જો.
આપણે આજે તો નવી જગ્યાએ જઈએ ને. નામ છે સસ્પેન્સ. તમને કામ આવે એવી વસ્તુ છે એટલે જોઈએ, આજે બતાવીએ, અમે એક્સપિરિયન્સ લઈએ ને પછી બતાવીએ તમને કે તમને હેલ્પફુલ થશે કે નહીં થશે કે કેવું છે તે. એટલે એ જોઈએ. હવે વઘઈ પહોંચી જ જવાના છે.
વઘઈ આવે.
વઘઈથી હવે મીકુ લોકોના દાદા અને દાદીને લેવાનું છે.
વઘઈથી પછી મીકુના દાદા દાદીને બેસાડી લીધા ગાડીમાં. પછી અમે જઈ રહ્યા છીએ વાંસદા તરફ. પછી અમે પહોંચી ગયા ખામલા ગામમાં. ખામલા ગામમાંથી અમે જવાના છે ઉમરઠાણા ગામે. તો ચાલો જઈએ ઉમરઠાણા ગામે. પછી અમે પહોંચ્યા ઉમરઠાણા ગામે. ઉમરઠાણા ગામમાં શનિવારે બજાર હતો. ઘણા લોકો હતા બજારમાં, ટ્રાફિક પણ હતી. અહીં આજુબાજુના ગામના ઘણા લોકો આવીને બજાર કરીને જાય છે. પછી અમે ગયા બિલઢા ગામે. બિલઢા ગામેથી ગડી ગામે. ગડી ગામથી અમે પહોંચ્યા Pipalpada ગામે. ત્યાં એક લકવા માટે સ્પેશિયાલિસ્ટ છે ડૉક્ટર, એકસો એક ટકા ગેરંટી આપે છે. પાછું એમનું આ મકાન બંધાતું છે. આ અહીંયા નવું હોસ્પિટલ ખોલવાના છે. તો ચાલો એમનો એડ્રેસ તમને બતાવીશું. આ છે એમનો એડ્રેસ. અહીં Immanuel Dr House તરીકે ઓળખવામાં આવે છે. તો અમે અહીં પહોંચી ગયા છે મમ્મીને બતાવવા માટે. અહીંયા લોકો પણ ઘણા છે, દૂર દૂરથી આવે છે. તો ચાલો આપણે ડૉક્ટર સાહેબને પૂછીએ.
હેલો ફ્રેન્ડ્સ, તો અમે Pipalpada ગામે આવ્યા છે, જે ઉમરઠાણાથી પાંચ છ કિલોમીટર છે. આપણે ડૉક્ટર સાહેબ છે, લખવાનો એક નંબર ટ્રીટમેન્ટ કરે છે. તો તમે આપણે ડૉક્ટર સાહેબને પૂછીએ એક એટલે ક્યાંથી ક્યાંથી લોકો આવે છે, કેવી ટ્રીટમેન્ટ લે છે, બધું પૂછીએ ડૉક્ટર સાહેબને. આ છે આપણા સમિયલ પાડવી સાહેબ.
ને
તો આપણે ડૉક્ટર સાહેબને પૂછીએ કે અહીંયા ક્યાંથી ક્યાંથી લોકો આવે છે અને કેવી રીતે ટ્રીટમેન્ટ તમે આપો છો.
લોકો તો હવે અમદાવાદથી આવે છે, ઝારખંડથી આવે છે ને ઓલ ઓવર ઇન્ડિયાથી લગભગ બે ટકા લોકો આવે છે. ને ટ્રીટમેન્ટ અનુસાર તો એવું છે કે પેરાલાઇસિસ જેમને થાય છે એમને ટ્રીટમેન્ટ અનુસાર અમે જેવું કે પેશન્ટનું શરીર જોઈને ને પેરાલાઇસિસ કેટલા વર્ષનું છે, કે મારા અહીંયા તો દસ વર્ષના બી પેશન્ટ આવે છે ને પાંચ વર્ષના બી આવે છે. હવે હાલમાં લગભગ પાંચેક હજાર જેવા લોકોની સંખ્યા છે પેરાલાઇસિસ. ને અમારા અહીંયા ટ્રીટમેન્ટ લગભગ એકસો ને એક ટકા રિઝલ્ટ આપવાનું અમારું અહીંયા છે. એ Pipalpada ગામે હાલે અમે ટ્રીટમેન્ટ કરી રહ્યા છે ને આવનાર સમયમાં એનાથી બેસ્ટ હોસ્પિટલ બનાવીશું ને લોકોને સારા ફેમિલી જોડે બની રહી ને યુનિક ફેમિલી બનાવે એના માટે અમે ટ્રીટમેન્ટ કરીશું ને આપીશું.
તો આજે અમે અમારા મમ્મીને લઈ આવ્યા હતા ડૉક્ટર સાહેબ પાસે. એ પાછા મારા ક્લાસમેટ છે, અમે સાથે ઝાવડા ભણતા હતા. તો એમણે લગભગ અહીંયા કેટલા બે હજાર એકવીસથી ચાલુ કર્યું ને બહારથી ઘણા બધા લોકો આવે છે, દૂર દૂરથી, રાજસ્થાનથી આવે છે, અમદાવાદથી આવે છે, બરોડાથી આવે છે, આજુબાજુ મહારાષ્ટ્રમાંથી આવે છે. હા, એમનો કોન્ટેક્ટ નંબર આપણા ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ.
હમ.
ને પાછું લકવાની એકસો એક ટકા ગેરંટી પણ આપે છે. જો તમે અહીં ટ્રીટમેન્ટ લેશો તો તમે સારા થઈ જશો, ચાલતા થઈ જશો.
સારું કરો.
તો તમે એમને કોન્ટેક્ટ કરી શકો છો.
લકવા એક પ્રકાર એવો છે કે જ્યાં ફેમિલી આપણી ઝીરો ઝીરો બેકગ્રાઉન્ડમાં આવી જાય છે, પણ આપણો સંપર્ક કરો એટલે મને લાગે છે ત્યાં સુધી એકસો ને એક ટકા પેરાલાઇસિસનું રિઝલ્ટ છે ને ફેમિલીમાં યુનિક બનીને રહેશો ને ફેમિલીને મજબૂતતાઈ તમે બનાવશો. કેમ કે આવનાર સમયમાં અગર પરિવારમાં કોઈ પણ માણસ સેમ ફેમિલીમાં ફાધર, મધર, બ્રધર, સિસ્ટર, અગર મેન માણસને ફાધરને થઈ જાય તો આખી ફેમિલી પુઅરિટીમાં જતી રહે. એના કારણે અગર તમે એક્યુટ ટ્રીટમેન્ટ લેવા માટે હશો તો અમે team work, doctor team work તરીકે અમે બધા ડૉક્ટરો મળીને કામ કરીએ છીએ ને લોકોને એકસો ને એક ટકા રિઝલ્ટ છે. એટલે એ હિસાબે તમને સારું ટ્રીટમેન્ટ મળશે અને ફેમિલીને યુનિક બનાવ બનાવવા માટે અમે તત્પર ઊભા રહીશું.
પાછી એમની પાછી એમની મોટી હોસ્પિટલ બનવાની છે અહીંયા.
થોડીક બીપી.
હમણાં કદાચ આવતા વર્ષથી ચાલુ થઈ જશે, બાંધકામ ચાલુ છે. એકસો એક ટકા ગેરંટી આપીશ લખવા માટે. તમે અહીં આવજો, જરૂરથી વિઝિટ કરજો. ચાલો ફ્રેન્ડ, ટ્રીટમેન્ટ થઈ ગઈ છે અમારા મમ્મી પપ્પા મમ્મીની, તો અમે હમણાં જતા છે.
એક અપને પતિ
ડૉક્ટર સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ચાલો તો મળીએ પછી. ને અહીંયા ખાસ કરીને આવજો, લખવા માટે એકસો એક ટકા રિઝલ્ટ મળે છે. તમે ક્યાં ના પણ હશો, તમે અહીં આવજો અને સુધરીને જજો. ચાલો તો બાય બાય.
હું તો હવે તો નહીં આવતો, અમે મિસ્ટી હતી જોઈ આવીએ.
હેલો ફ્રેન્ડ્સ, તમે આવ્યા છે હનુમતમાળ આશ્રમ શાળામાં. મારા ફોઈની છોકરીના ત્યાં એ લોકો અહીંયા કામ કરે છે પિક્ચરમાં. આ છે હોસ્ટેલ, આશ્રમ શાળામાં એ છોકરાઓ રહે છે. આ જોઈ શકો છો, આ મિસ્ટી ને મીકુ આ જો ને કેટલા રમે છે. ને વરસાદ પણ ચાલુ થઈ ગયો છે.
થોડાક મસ્ત દિશે હમણાં.
વ્યૂ પણ મસ્ત છે અહીંયાથી, જોઈ શકો છો તમે. આખો વરસાદમાં
બાબા ક્યાં ભીનાઈ ગયો રે ભાઈ? જા વાળ સાફ કરી લે. હા, શરદી થઈ જાય. હા હા, જા
ભાઈ.
ચાલ.
અચ્છા,
ચાલી લે.
આ જો છોકરીઓ. પછી અમને ફેમિલી દ્વારા મસ્ત ભોજન ખવડાવવામાં આવ્યું. અમે પેટ ભરીને ખાઈ લીધું. અમારી સાથે જમવા બેઠા છે મોહનભાઈ છે, અહીં આશ્રમ શાળાના આચાર્ય છે, તેઓ મારા બેનના મિસ્ટર છે. તો ચાલો પછી અમે પહોંચી ગયા વાંસદા. વાંસદાથી મેડિકલમાંથી દવા લેવાની હતી મમ્મીની, દવા લીધી. પછી અમે જઈ રહ્યા છે વઘઈ તરફ. વઘઈ પહોંચીને મમ્મી લોકો જતા રહ્યા ઝાવડા, અમે પહોંચી ગયા આ. હેલો ફ્રેન્ડ્સ, તો અમે પીપલપાડાથી પાછા ઘરે આવી ગયા. અમે ગયા હતા ધરમપુર એટલે ઉમરઠાણા Pipalpada, ત્યાં એક સારા ડૉક્ટર છે લખવા માટે. ત્યાં દૂર દૂરથી ઘણા માણસો આવે છે. ગાડીઓ આટલી સવાર સવાર પાંચ છ વાગે આટલી બધી ગાડીઓ આવી જાય છે ને, ત્યાં એકસો એક ટકા પાછું રિઝલ્ટ મળે. હા, જો તમે કોઈ પણ કોઈને પણ લકવો થયો હશે તો તમે ત્યાં જરૂરથી આવજો, એમની મુલાકાત લેજો. તમને એમનો કોન્ટેક્ટ નંબર ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ તમને. તો અમારો આખો દિવસ સવારે અમે સાડા આઠે નીકળ્યા હતા Ahwaથી, પછી વઘઈથી મમ્મી પપ્પાને લીધા, પછી ત્યાં બતાવ્યું મમ્મીને ઘૂંટણમાં દુખતું હતું એટલે પછી ત્યાં બતાવ્યું, ત્યાં દવા આપી છે. પછી પાછા એક મેડિકલમાં દવા લેવાની હતી, તમે ત્યાંથી પીપલપાડાથી હનુમતમાળ થઈને ચોરવણી મોડા મોડા મોડાંબા વાંસદા થઈને પછી વાંસદા દવા લીધી, પછી વઘઈ આવ્યા. મમ્મી લોકોને પાછા રિટર્ન જાવડા જતા રહ્યા. અમે પાછા પછી આવા નીકળી આવ્યા અને હમણાં ઘરે છીએ, જમી લીધું. જો તમને અમારો બ્લોગ ગમ્યો હશે તો પ્લીઝ અમારા બ્લોગને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો. આ છે અમારી મિસ્ટી, કંઈ કહેવાનું છે તમને કંચનબેન?
Good night. Good night.
Bye bye.
Bye bye. Bye.